જન્માષ્ટમીના તહેવારના દિવસોમાં ભારે વરસાદના કારણે ત્રંબા વિસ્તારમાં અનેક વીજ થાંભલા ધરાશાયી થઈ જતા અંધારાપટ છવાઈ ગયો હતો. ત્રંબા હેઠળ આવતા 29 ગામોની વીજળી બંધ થઈ ગઈ હતી. આ દરમિયાન પીજીવીસીએલના અધિકારીઓ, કર્મચારીઓએ રાત દિવસ મહેનત કરી ઝડપથી વીજ થાંભલા ઊભા કરી વીજ પુરવઠો પુનઃ કાર્યરત કર્યો હતો. ત્યારે આવી કામગીરી બદલ આ તમામ અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પીઠવા કાળિયાપાટના સરપંચ નરેન્દ્રસિંહ જાડેજા, અણિયારાના સરપંચ નારણભાઈ ખેર, ત્રંબાના સરપંચ ભાવેશભાઈ ઢાઢણીના સરપંચ ગોવિંદભાઈ જાદવ, હડમતિયાના સરપંચ પ્રવીણભાઈ, તાલુકા પંચાયતના સભ્ય ભરતભાઈ મકવાણા, નસીતભાઈ ખૂંટ સહિતે સન્માન કર્યું હતું.
આજરોજ કસ્તુરબા ધામ ખાતે આજુબાજુના સરપંચો જેવા કે કાળીપાટ, વડાળી, ત્રંબા, હડમતિયા, ઢાણી ઢાંઢિયા દ્વારા જે છેલ્લા 3-4 દિવસમાં પડેલ અતિ ભારે વરસાદ અને વાવાઝોડા દરમિયાન જે ત્રંબા પેટા વિભાગ કચેરી પીજીવીસીએલ કહેવાય છે, એના દ્વારા સતત 24 એના કર્મચારીઓ તથા અધિકારીઓ દ્વારા સતત 24 કલાક કામગીરી કરી અને પાવરની સપ્લાય અત્યંત ઝડપથી આપેલ છે. એ બદલ અમે આજુબાજુના ગામના સરપંચો તથા તાલુકા પંચાયતના સભ્યો અને આગેવાનો દ્વારા આજ પીજીવીસીએલના કચેરી ત્રંબા પેટા વિભાગના અમે એનો સન્માન અને એને સન્માનિત કરીએ છીએ અને એનો આભાર માનીએ છીએ કે અમને આ ત્વરિત જે ઝડપથી અમને જે સેવા આપી વીજ સપ્લાય, એ બદલ અમે આખી અમારી ટીમ એને સન્માનિત કરી છે.